ત્રણ મહિના પહેલા સરપંચ તરીકે ચૂંટાયેલા બારડોલી હિંગળાજની મુવાડીના સરપંચ ઉડીને આંખે વર્ગે એવા કામો મંજૂર કરી લાવ્યા. gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાના બારડોલી હિંગળાજી મુવાડી ગામે ત્રણ મહિના પહેલા જ સરપંચ તરીકે ચૂંટાઈ આવેલા ભારતસિંહ ડાયાસિંહ વાઘેલા ખૂબ જ ઉત્સાહી અને પ્રજાકીય પ્રશ્નોને વાચા આપવાની બોયંધરી આપી હતી. તેના માટે એમને બારડોલી અને હિંગળાજની મુવાડી તેમજ બારડોલી ગામે ધારાસભ્યના સહયોગથી સ્ટ્રીટ લાઇટો મંજૂર કરી. તેમાં સરપંચ અને ડેપ્યુટી સરપંચ મેલસિંહ ચૌહાણ સાથે રહીને બારડોલી અને હિંગળાજની મુવાડી ગામે વિકાસના કામો કરવા માટે જાગૃત બની ગયા છે. તેથી બારડોલીથી હાથીજણનો રોડ ધારાસભ્યનો સહયોગ લઈને બે પોઈન્ટ સાઠ લાખના ખર્ચે મંજૂર કર્યો છે અને બારડોલી અને હિંગળાજની મુવાડી ગામે નવીન પ્રાથમિક શાળામાં નવીન ઓરડાની પણ મંજૂરી મળી ગઈ છે. તેથી સરપંચ અને ડેપ્યુટી સરપંચ અને ગ્રામ્ય પંચાયતના સભ્યો અને ગ્રામજનોએ ધારાસભ્યોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. અગરસિંહ ચૌહાણ, Divyang News, Harsoli, Dehgam, Gandhinagar.